નમસ્કાર, મારું નામ નારાયણભાઈ અબજીભાઈ સંઘાર, ગામ પીપરી, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ. મારા મોબાઈલ નંબર 99793 29801. હું છેલ્લા 42 વર્ષથી મગફળી, કપાસ, શાકભાજી, અન્ય ફળ પાકની ખેતી કરું છું. મારી ખેતીની અંદર સારું ઉપજ મળે અને સારી આવક થાય એના માટે હું વિવિધ એગ્રો પ્રોડક્ટનો ઉપયોગ કરું છું. ચાલુ વર્ષે મેં મારા કપાસમાં સુમિલ કંપનીનું સુલેસ્ટ્રાનો ઉપયોગ કર્યો, જેમાં સુમિલ કંપનીના કર્મચારીના ભલામણ મુજબ મેં મારા કપાસની શરૂઆતની અવસ્થામાં સુમિલ કંપનીનો SUL-XTRA આપેલ. સુલેસ્ટ્રાના ઉપયોગથી મારા કપાસની અંદર શરૂઆતથી જ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો. સારવાર ન કરેલ પ્લોટની સરખામણીમાં SUL-XTRA વાળા પ્લોટમાં શરૂઆતથી જર્મિનેશન અને ઉગાવો સારો મળ્યો. SUL-XTRA વાળા પ્લોટમાં કપાસની ડાળીઓ, ઊંચાઈ અને ગ્રીનરી સારી જોવા મળી. છોડનો ઘેરાવો સારો જોવા મળ્યો. SUL-XTRA વાળા પ્લોટમાં કપાસના થડની જાડાઈ હોવાથી કપાસને પડતું રોકે છે. SUL-XTRA વાળા પ્લોટમાં મેં કપાસનો છોડ ઉખેડીને જોયું તો એના મૂળિયા છે ને એ બહુ લાંબા અને મોટા હોવાથી પોષક તત્વ લેવામાં વધુ અનુકૂળ રહે છે. રોગ અને જીવાત પ્રતિકારક હતો એટલે વધારે સારવારની જરૂર પડી નહીં. હું સુલેસ્ટ્રાના પરિણામથી અતિ સંતુષ્ટ છું. તે મારી ખેતી પદ્ધતિમાં એક મૂલ્યવાન ઉમેરો સાબિત થયો છે. ભવિષ્યમાં SUL-XTRA વાપરવાનો ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યો છું. એવા ખેડૂતોને સુલેસ્ટ્રાની ભલામણ કરી જેઓ પોતાની પાકની ગુણવત્તા સુધારવા માંગતા હોય.